ચોટીલા ચામુંડા માતાજી મંદિરનું દિવાળી વિશેષ સમયપત્રક જાહેર. ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ દ્વારા દિવાળીના તહેવારો તથા કાર્તિકી પૂનમ નિમિત્તે દર્શનાર્થીઓની સુવિધા માટે મંદિરના દર્શન, આરતી અને ભોજન પ્રસાદના સમયપત્રકમાં ફેરફાર કરી નવું સમયપત્રક જાહેર કરવામાં આવ્યું છે. ટ્રસ્ટના જણાવ્યા અનુસાર દિવાળી, બેસતા વર્ષ તથા લાભ પાંચમ જેવા તહેવારો દરમિયાન 22 ઓક્ટોબરથી 26 ઓક્ટોબર 2025 દરમિયાન માતાજીના દર્શન માટેના પગથિયા વહેલી સવારે 3:30 વાગ્યે ખોલવામાં આવશે, જ્યારે સવારની આરતી 4 વાગ્યે યોજાશે. કાર્તિક સુદ એકમથી કારતક સુદ ચૌદસ એટલે કે ત્યાં 4 નવેમ્બર 2025 સુધી પગથિયા સવારે 4:30 વાગ્યે ખુલશે અને સવારની આરતી 5 વાગ્યે થશે. કાર્તિકી પૂનમના દિવસે વિશેષ વ્યવસ્થા હેઠળ દર્શનાર્થીઓ માટે પગથિયા વહેલી સવારે 1:30 વાગ્યે ખોલવામાં આવશે અને સવારની આરતી 2 વાગ્યે યોજાશે. મંદિરના ભોજનાલયમાં ભોજન પ્રસાદનો સમય રાબેતા મુજબ બપોરે 11થી 2 વાગ્યા સુધી રહેશે, જ્યારે સંધ્યા આરતીનો સમય સૂર્યાસ્ત સમયે જ રહેશે. ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તહેવારના દિવસોમાં ભક્તોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને આ સમયપત્રકમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી દર્શન અને સેવા વ્યવસ્થા સરળતાથી થઈ શકે. Bureau report, Suprabhat 24 News, Chotila, Surendranagar.